નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત સમજવા જેવી છે, તો નમ્ર અપીલ કરું છું કે છેલ્લે સુધી સાંભળજો અને સાંભળ્યા બાદ તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તો ચાલો શરૂ કરીએ આજની વાત. દૂધ એવો સાદ પાડતી મેનાની નજર કામાડના નકુચા ઉપરની સાંકળ પર પડતા તેણે મને પૂછી નાખ્યું, અનસૂયા બહેન, આ મીનાક્ષી બહેન ક્યાંય બહાર ગયા છે કે શું? એમના માટે દૂધ લઈ લો ને. મને ખબર નથી એમ કર બૂમ પાડ. અંદર છોકરા સૂતેલા જ હશે. મેં જવાબ વાળ્યો. મને બધી ખબર હતી તોય મારે જૂઠું બોલવું પડ્યું. એમ જ કરવું પડે તેમ હતું, કેમ કે કારણ જ કંઈક એવું હતું. અનુબહેન, આજે રવિવાર હોય એ બિચારાને ઊંઘવા દીધા હોત તો? મેનાએ એકવાર કહ્યું ને, મીનાક્ષી નજીકમાં કોઈ કામે ગઈ હશે, હમણાં આવશે. મારે ફરી જૂઠું ઉપર જૂઠ બોલ્યું જવું પડ્યું. દાંતણ ચાવતા ચાવતા ઓસરીમાં લટાર મારતા મારા પતિ મહાશયે મને પૂછ્યું, કેમ આજે કેમ સાવ આવું શુષ્ક વર્તન? બંને સહેલીઓ વચ્ચે કોઈ રિસામણા છે કે શું? ના, એવું બિલકુલ નથી. જે છે તે હું પછી કહીશ મનીષ, મેં ધીમેથી કહ્યું. પરંતુ મારે મનીષને પછી કહેવાની નોબત જ ન આવી. બાજુના મહોલ્લામાં જ રહેતા છોકરાના દાદા દાદી અને બે કાકા કાકી આવી ગયા. માં ક્યાં ગઈ, માં ક્યાં ગઈ એવું રટણ કરતા છોકરાઓને દાદીએ બાથમાં લીધા અને મહાપરાણે ફોસલાવીને પટાવીને તેમના ઘરે લઈ ગયા. વહેલી સવારે વાયુ વેગે વાત ગામમાં પસરી ગઈ. એ લોકોના ગયા પછી ટોળા બંધ સ્ત્રીઓના અમારા આંગણે આવીને તહેર તહેરની વાતો કરવા માંડી. કોઈએ કહ્યું, માજિયારી બહોળી ખેતીમાંનો જમીનના ભાગે આવતો આવકનો એક મોટો હિસ્સો તેને ઘેરે બેઠા મળતો હતો. વારસામાં ભાગે આવેલું મેડીબંધ પોતીકું ઘર હતું. જોત જોતામાં છોકરાઓ મોટા થઈ ગયા અને આમ મુઈને ઘર માંડવાની શી જરૂર પડે? તો વળી કોઈએ અનુમાન કરતા કહ્યું, નક્કી કોઈને કહી ન શકે તેવું કંઈક દુઃખ હોવું જોઈએ, નહીં તો આવું પગલું ભરે નહીં. આજકાલ ક્યાં કોઈ વિધવા નાતરું કરે છે? બિચારીને છોકરા છોડી જતા કેટલું બધું દુઃખ થયું હશે.
ગામ આખું એકી અવાજે કહેતું કે મરનાર રાવજી અને એની વચ્ચે એવો મનમેળ અને પ્રેમ હતો કે સૌ કોઈને ઈર્ષા થાય. ઝેરી એરું આભળતા તત્કાળ અવસાન પામેલા એ બિચારાના આત્મને આ જાણીને કેટલી વ્યથા પહોંચી હશે. વળી વિધવા તરીકે ખૂણો જાળવવાની સમયાવધિ પૂરી થયાના માંડ ત્રણેક મહિનાય નહીં થયા હોય અને તેને આ શી કુબુદ્ધિ સૂઝી? એક ડોશીએ પોતાનો બળાપો કાઢ્યો. અમારી જમણી તરફના સમજદાર પાડોશી બેચર કાકાએ એકદમ વ્યવહારુ વાત કરી. છોકરી ભણેલી, ડાહી અને સંસ્કારી છે તે અમે આડોશી પાડોશી જાણીએ છીએ. મારા મતે ભરયુવાનીમાં વિધવા થયેલી સ્ત્રી પુનર્લગ્ન કરી દે એમાં જરાય ખોટું નથી. મરનારના નામે બેસી રહેવાનો દંભ કરીને ચારિત્ર્યહીન જીવન જીવવા કરતાં આવું હિંમતભર્યું પગલું ભરીને લેવું વધારે ઉત્તમ છે. લોકો ચાર દિવસ વાતો કરીને આવી ઘટનાને ભૂલી જવાના અને તેથી કોઈએ શા માટે જીવનભર દુઃખી થવું? આ કોકની છોકરી છે માટે નથી કહેતો, મારી દીકરી હોય તો પણ હું આમ જ કહું. બેચર કાકાના ધર્મપત્નીની જેવી ડોશીએ વાતાવરણ હળવું બનાવવા આકાશમાંની વીજળી પછીના કાટકાની જેમ ચાળા પાડતા બોલી પડ્યા. દીકરી નથી એટલે બોલ્યા કે મારી દીકરી હોય તો પણ હું આમ જ કહું. લ્યો, હું તમારી ડોશી છું અને મારા વિશે કહો તો ખરા. લે, તારા માટે પણ કહું. મને ડાગટરિયાઓ ખાતરીબંધ કહે કે બેચર કાકા, તમે 10 કે 15 દિવસમાં ઉકલી જવાના છો, તો હું જીવતા મારી જાતે જ તને નાતરે વળાવીને પછી સુખેથી મરું. સૌ ખડખડાટ હસી પડ્યા. પેલી તરફ ઘટનાને અનુલક્ષીને વિવિધ મંતવ્યો અને ટોળટપ્પા ચાલી રહ્યા હતા, તો આ તરફ વળી હલકા વિચારો ધરાવતી એક બેશરમ ઓરત નામે જમકુડીએ તો હું જ સાંભળું તે રીતે દબાતા અવાજે મારા કાનમાં કહી લીધું, તું પાડોશમાં છે એટલે તને ખબર હશે જ કે એણે કાળું મોઢું તો નથી કર્યું. વળી રૂપનો કટકો હતી એટલે રાવજીના જીવતા જ એના બાળ ગોઢિયા જાલમડા સાથે તમે ભણેલા કંઈક ઈલું ઈલું કહો છો, એવું તો કંઈ નહીં હોય ને?
આ તો મુય જાલમડાના ત્યાં જ ગઈ એટલે શંકા થાય તો ખરી ને. જો એનાથી જ ભારે પગે થઈ હોય તો સારું થયું કે ઘીના ઠામમાં ઘી ગયું. અરર જમકુ, તું કપોલ કલ્પિત વાત ક્યાંથી ક્યાં લઈ જાય છે? કોઈની ઇજ્જત ઉપર કાદવ ઉછાળવું એ આપણે શોભા આપે નહીં. બીજી એક વાત સાંભળી લે કે હવે પછી તું એ બિચારી મીનાક્ષી અંગેની કોઈ ગંદી વાત મારા આગળ કરતી નહીં. મારા ઘરવાળા તમારા ગામની હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે જોડાયા ત્યારથી અમે મીનાક્ષીના પાડોશમાં ભાડુઆત તરીકે રહીએ છીએ. મરનાર રાવજી અને મીનાક્ષીનો પ્રેમ કોઈથી અજાણ્યો નથી. રાવજીનો મિત્ર જાલમ પણ ભલો માણસ છે. એ વિરુદ્ધ હતો અને બંને સમદુખ્યા ભેગા થયા એમાં શું ખાટું મોડું થઈ ગયું? હવે તું ગામની છે એટલે મારું એક કામ કર, બધાને મારા ઘર આગળથી રવાના કરી દે અને તું પણ ઘર ભેગી થઈ જા. મારા પતિને પરનિંદા ગમતી નથી અને મને બીક લાગે છે કે તું નાહકની અપમાનિત થઈ જઈશ. જમકુ મારી વાતનો ઈશારો પામી ગઈ અને મોટા અવાજે કહી દીધું, ચાલો ચાલો, હવે બધા પોતપોતાના ઘરે જાઓ. દરેક સમાજમાં આવું તો બનતું આવ્યું છે અને બીજું કે ઘર માંડવું કોઈ પાપ નથી. સૌ વિખરાતા હું ઘરમાં ગઈ અને મનીષને બાજી પડીને રડવા માંડી. અરે અરે, પણ તું કેમ રડે છે? હું પણ માનું છું કે મીનાક્ષી ભલી અને સંસ્કારી બાઈ હતી, પરંતુ એણે બેઉ છોકરા ખાતર પણ આવું કઠોર પગલું ભરવું જોઈતું ન હતું. વળી જાલમ સાથેના જોડાણથી લોકોને અનાપ શનાપ ગોઠવી કાઢવાનું કારણ મળ્યું. ખેર, હવે આપણે એ બધી વાત જવા દઈએ, પણ તને પૂછું છું કે તું તો એની ખાસ બહેનપણી હતી અને તને તો તેના આ પગલાંની અગાઉથી જાણ હશે જ ને? હા મનીષ, જાણતી તો હતી જ, પણ આ અંગે મને વધુ ન પૂછો તો સારું. તેણે મને પૂર્ણ લગ્ન કરવાનું કારણ તો જણાવ્યું છે, પણ કોઈને કહેવાની ના પાડી છે, તમને પણ નહીં. તો જા, હું પણ તે જણાવવાનો આગ્રહ રાખીશ નહીં. પણ સવાલ રાવજીના બંને છોકરા યોગ્ય ઉછેરનો છે. જાલમે એ પોતાના જ છોકરા હોવાનો ઉમદા ખ્યાલ સાથે તેમની જવાબદારી માથે લેવાનું સ્વીકાર્યું છે.
પણ એક શરતે કે કોર્ટ કચેરીની ઝંઝટ વગર એમને બાળકોનો કબજો મળે તો એ જ્ઞાતિના સમાજદાર આગેવાનો બંને છોકરા મીનાક્ષીને સોંપાવશે. પરંતુ અનુ, હું વિચાર કરું છું કે આ તે કેવું નારી જીવનનું દુર્ભાગ્ય. વિધવા સ્ત્રી એ કઈને પ્રકારણે જીવન તો જીવી જાય, પણ ઘરમાં અને ઘર બહાર થતું તેનું શોષણ હૃદય હલાવી નાખે તેવું હોય છે. ધાર્મિક અને અધાર્મિક એવા ઉભય પ્રકારના લોકો પોતપોતાની રીતે વિધવાને શારીરિક અને માનસિક ત્રાસ આપવામાં કોઈ કસર છોડતા નથી હોતા. કહેવાય છે કે અધર્મ કરતા ધર્મ વિધવાને વધુ પરેશાન કરે છે. અને તેથી જ તો સ્વામી વિવેકાનંદ પણ કહેવું પડ્યું છે કે વિધવાના આંસુ લૂછી ન શકે તે ધર્મ નકામો ગણાય. ખેર, જવા દે એ વાત. પણ બીજું એ સારું થયું કે નાતાલના વેકેશનમાં કારણે આપણા છોકરા મોસાળે ગયા છે, નહીં તો આ મહિલા મંડળની આવી ગંદી વાતોની તેમના કુમળા માણસો ઉપર કેવી ખરાબ અસર પડત. એમાંય આપણી કૌશલ્યા તો તીખા મરચા જેવી તેજ. એની બહેનપણીની મમ્મી વિશે આવું બધું ઘસાતું બોલાતું એ હરગીજ સહન ન કરત. આટલું કહીને મનીષ બાથરૂમ ગયા અને મારો મોબાઈલ રણક્યો. મીનાક્ષીનો જ ફોન હતો. તેણે રડમસ અવાજે પૂછ્યું, મારા છોકરાના શા સમાચાર છે? અનુ, વડીલો આવીને તેમને લઈ ગયા છે. મનીષ તેમના યોગ્ય ઉછેરની ચિંતા કરતા હતા. તેમને વિશ્વાસ છે કે કોર્ટ કચેરીના ચક્કરમાં પડ્યા વગર જ્ઞાતિના આગેવાનો તારા બાળકો તને સોંપાવશે. આ સઘળા અનિષ્ટના મૂળ જેવો એ આવ્યો હતો. ખરો, હા, એ અને એની ઘરવાળી આવ્યા હતા. રડીએ જ હતી એ બિચારીને તો એના ધણીના પરાક્રમની ખબર ક્યાંથી હોય? પણ એ ખલનાયકનું મોઢું પડી ગયેલું હતું. તારા પૂર્ણ લગ્ન પાછળના કારણને આપણે બે જ જાણીએ છીએ અને કદાચ તે જાલમને કહ્યું પણ હશે, પરંતુ તારી રજા હોય તો હું મનીષને એ કહેવા માગું છું, કેમ કે અમારી વચ્ચે કોઈ વાત અંગત કે ખાનગી હોતી નથી. જો કે મેં એમને ચોખ્ખી ના પાડી છે કે તારા આ પગલા પાછળનું કારણ તેમને નહીં જણાવું.
અને તેમણે એ સ્વીકારી પણ લીધું છે, પરંતુ હું પોતે જ માનસિક બોજ મહેસૂસ કરું છું. તું એ વાતની ખાતરી રાખજે કે અમારા બે પાસેથી એ રહસ્ય ત્રીજી કોઈ જગ્યાએ નહીં જાય, સિવાય કે અન્ય કોઈ સ્ત્રોતથી એવું બને જ્યાં તું મોટા ભાઈને કહી શકે છે. મને ખબર છે કે તેઓ મારા સંસ્કાર અને ચારિત્ર્ય વિશે ખૂબ ઊંચો અભિપ્રાય ધરાવે છે અને મારા જીવનની બનેલી આ અનિચ્છનીય ઘટના માનવા તેમનું મન ના પાડતું હશે. વળી તેમને પારવાર દુઃખ પણ થયું હશે. મારા માનવા પ્રમાણે તું હકીકત જણાવશે તો એમને સંતોષ થશે. બીજું, મેં સ્વાતિને ગોળ ગોળ કહી દીધું છે, હું જાલમ કાકાના ત્યાં કાયમ માટે જાઉં છું, પણ તમને ભાઈ બહેન હાલ સાથે નહીં લઈ જઈ શકું. તમારે મારી પાસે વહેલા આવવું હોય તો તમારે ખાવા પીવાનું છોડી દઈને રડીએ જતા મારી પાસે આવી જવાની જીદ પકડી રાખવાની છે. દાદી દયાળુ અને જીવાળ છે, એટલે તમને વધુ રડવા ન દેતા મારી પાસે મોકલી આપશે. કુટુંબમાં એમનો એવો પ્રભાવ છે કે બધાને એમનું કહ્યું કરવું જ પડે હે. તો તો મને લાગે છે કે સાંજ સુધીમાં છોકરા તારી પાસે જ આવી જશે. બોલ, બીજું કંઈ મારા લાયક કામકાજ હોય તો જણાવ. બાકી અમે પરવતની હોય તથા સ્થાનિક સંસ્થામાં મનીષની નોકરી હોય, એક મર્યાદાથી વધારે પ્રત્યક્ષ રીતે તને મદદરૂપ નહીં થઈ શકીએ. તારા અને જીજુ પર્વતના મારા ગળા સુધીના વિશ્વાસ અને હૈયા ધારણના સહારે મેં જોખમી પગલું ભર્યું છે. નહીં તો એ ખલનાયકના માનસિક ત્રાસથી કાં તો મેં મારું જીવન ટૂંકાવી નાખ્યું હોત અથવા તો એની ઘરવાળીને બિચારીને જિંદગીથી હાથ ધોઈ નાખવા પડે. મીનાક્ષી સાથેની વાત પૂરી થઈ. મનીષ સ્નાન પતાવીને મારી સામે બેઠા. મેં પૂછ્યું, મનીષ, મારો નાસ્તો કરવાનો મૂડ નથી. તમારા એકલા માટે જે કહો તે બનાવી આપું. મારી પણ મુદલઈ ઈચ્છા નથી. ચાલ આપણે છોકરાને ફોન કરીએ. પછી ફોન કરીશું, હાલ હું વ્યવસ્થિત છું. બીજું મનીષ, તમે બાથરૂમમાં હતા ત્યારે મીનાક્ષીનો ફોન આવ્યો હતો. છોકરા અંગે પૂછતી હતી. બીજી ખાસ વાત કે તેણે તેના પુનર્લગ્ન પાછળના કારણને તમને એકલાને જણાવવાની મને રજા આપી દીધી છે. મેં તેને ખાતરી આપી છે કે એ રહસ્ય આપણા બે પૂરતું સીમિત જ રહેશે, આગળ નહીં વધે. તે જ રજા મેળવી હશે. હું જાણું છું ને કે તું મારાથી કશું જ છુપાવી ન શકે, તો કહી જ દે કે જેથી મારા મનનું સમાધાન થાય.
હમણાં જ તમે નહોતું કહ્યું કે વિધવા સ્ત્રીનું શોષણ ઘરમાં અને ઘર બહાર થતું હોય છે. આપણા સમાજે વિધવા સ્ત્રીને ભલે ગંગા સ્વરૂપનું બહુમાન આપ્યું હોય, પણ લોકોનો તેની સાથેનો વ્યવહાર તો અભદ્ર જ હોય છે. એમાંય વળી વિધવા સમાજને તો પહોંચી વળી શકે, પણ કુટુંબીજનો કે આપ્તજનો આગળ એ લાચારી અનુભવતી હોય છે. ઘરવાળા તરફથી થતું શોષણ કે માનસિક ત્રાસ એવા હોય છે કે કહ્યા પણ ન જાય અને સહ્યા પણ ન જાય. મીનાક્ષીના કિસ્સામાં પણ વાડ જ ચીભડા ગળે જેવી સ્થિતિ થઈ ગઈ હતી. તેની સુંદરતા તેની દુશ્મન બની હતી. તેનો દિયર મુકેશ રાવજીની હયાતીમાં પણ ઘણીવાર તેને ચડપલા કરતો, પણ એક દિવસે તેણે રાજીવને કહી દેવાની ધમકી આપી હતી. ત્યારથી તે માપમાં આવી ગયો હતો. પછી તો મુકેશ પરણી ગયો અને તેનામાં થોડું થોડું પરિવર્તન આવવા માંડ્યું. આમ છતાંય તે મોકો મળતા મીનાક્ષીને લોલુપ નજરે જોયા વગર રહી શકતો ન હતો. આનો મતલબ તો એ થયો કે મીનાક્ષી પરણીને આવી ત્યારથી જ તેના દિયર તરફથી તેને માનસિક ત્રાસ હતો. વળી બિચારીને વિધવા થયા પછી તો તેના તરફથી ઘણી હરકતો સહન કરવી પડી હશે, ખરું કે નહીં? મીનાક્ષીના ઘરનો ખૂણો પાળવાના દિવસોમાં પણ એ નફટાઈપૂર્વક છોકરાને મળવા અને રમાડવાના બહાને તેના ઘરે આવતો હતો. તેની બેશરમીએ એવી તો હદ વટાવી દીધી હતી કે મરનાર મોટાભાઈની આમન્યા અને માતાતુલ્ય વિધવા ભાભીમાની માન મર્યાદા જ સાવ વિસરી ગયો હતો. અનસૂયા આવી અકળાવી નાખતી પરિસ્થિતિમાં છુટકારો તેમની વચ્ચે આમ વાતચીત થઈ. હેલો મીનુ, હું જીજુ. બહેના, તે તો મને અને આખા ગામને મોટી સરપ્રાઈઝ આપી. અનુએ મને અડધી પડધી વાત કરી છે, બાકીનું હું તારા મોઢે સાંભળવા માંગુ છું. તું ખુલ્લા દિલે મને કહે. સાંભળ, દુઃખ વહેંચવાથી દુઃખ ઘટે અને સુખ વહેંચવાથી સુખ વધે. જો મીનાક્ષી, તું તો રડવા માંડી. ચાલ, તારા સુખની વાત કર. આપણે રોદણા નથી રોવા. મોટા ભાઈ મુકેશ છેલ્લે તો એટલી નીચી પાયરીને ઉતર્યા કે હું દિયરવટું કરું, નહીં તો તે મારા ઉપર બળાત્કાર કરશે. તારે કહેવું હતું ને કે તું કુંવારો અથવા વિધુર હોય તો જ દિયરવટું થઈ શકે ને.
એમ કહ્યું તો તેણે જવાબ આપ્યો કે હું તારા વગર એક પળ જીવી શકું તેમ નથી. તું કાં તો મારી રખાત તરીકે રહે અને એ તને મંજૂર ન હોય તો તારી દેરાણીને કાં તો છૂટાછેડા આપું અથવા તેનું ખૂન કરીને પણ તારા માટે જગ્યા કરી આપું. તું મારી ભાભી બનીને આવી હતી ત્યારથી મારા દિલમાં વસી ગઈ હતી. જો મારો સાચો પ્રેમ હતો એટલે જ તો નાગબાપાએ મારા ભાઈ રાવજીને ડંખ દઈને આપણા બેઉ વચ્ચેનો કાંટો દૂર કરી દીધો. અરરર, મુકેશ આટલી હદ સુધી ગાંડો થઈ ગયો હતો. સગો મોટો ભાઈ અને કાંટો, તેણે તો માણસાઈની હદ ઓળંગી દીધી કહેવાય. જો મીનુ, ઈશ્વરને ખાતર રડીશ નહીં તો હું ફોન કાપી નાખીશ. જીજાજી છેલ્લે તેને ધમકી આપી કે જો તું મને ત્રાસ આપવાનું બંધ નહીં કરે તો હું બંને છોકરા સાથે આત્મહત્યા કરીશ. તેણે ખંધાઈપૂર્વક જવાબ આપ્યો કે તો તો તમારા ત્રણ પછી ચોથો આત્મહત્યા કરનાર હું હોઈશ અને આપણે ચારેય જણ ઈશ્વરના ત્યાં આરામથી શેષ જિંદગી પૂરી કરીશું. મીનાક્ષી, તારી આ બધી કેફિયત સાંભળીને મને તો એમ લાગે છે કે તેનું માનસ વિકૃત થઈ ગયું હોવું જોઈએ. અત્યાર સુધી તને મેળવી શકાશે એ આશાએ તેણે હદ ઓળંગી નથી, પણ હવે તારા પૂર્ણ લગ્નથી તેનું બધું જ લૂંટાઈ ગયું એમ માનીને તે હવે તમારા બંને ઉપર આક્રમણ બની શકે છે. મારી સલાહ કે તમારે બંનેએ ખૂબ જ સાવચેત રહેવું. જે માણસ પોતાના સ્વર્ગસ્થ ભાઈના સંતાનો અને ભાભીના મોતને સહજ ગણે છે, જે તને પામવા માટે પોતાની પત્ની સુધાનું કાસળ કાઢવા માટે પણ તૈયાર છે, તેના ઉપર કોઈ ભરોસો મૂકી શકાય નહીં. વળી બીજી શક્યતા એ પણ છે કે તારા પૂર્ણ લગ્નથી તે હતાશમાં એવો તો ઘેરાઈ ગયો હોઈ શકે કે તે પોતે આત્મહત્યા પણ કરી બેસે. આમ ખરેખર જો તે ટળે તો તારે જરાય લાગણીશીલ થવાનું નથી, કેમ કે છેલ્લા એક દશકાથી તેણે તને હેરાન પરેશાન કરવામાં કંઈ જ બાકી રાખ્યું નથી. તારે તો એમ જ માનવાનું કે ધરતી ઉપરથી એક પાપીનો બોજ ઓછો થયો. હું મીનાક્ષી અને મનીષની વાત સાંભળતા સાંભળતા વિચારતી રહી કે મનીષે 10-10 વર્ષથી ધોળાઈ જતી આ કરુણ દાસ્તાનને હમણાં જ જાણી છે અને છતાંય તે હવે પછી સંભવત ઘટનારી ઘટના અંગેના પોતાના અનુમાનમાં કેટલા બધા ચોક્કસ છે.
ખરે જ મીનાક્ષીની સમસ્યાની જાણ મનીષને વહેલી થઈ હોત તો તેઓ તેને સરસ ઉકેલ લાવી શક્યા હોત. ખેર, હવે જોવાનું એ રહે છે કે મુકેશ મનીષના કયા અનુમાનને સાચું ઠેરવે છે. મનીષ મીનાક્ષી સાથેની વાતચીત પૂરી કરીને મારો મોબાઈલ મારી સામે હજુ ધરી રહ્યો છે, ત્યાં તો મહોલ્લામાં ધડબડ ધડબડ એવા પગલાના અવાજે લોકો ગામ કુવા તરફ દોડતા જોવામાં આવ્યા. પાડોશી બેચર કાકાએ દોડતા એક જણને પૂછ્યું, અલ્યા કેમ દોડો છો? અને જવાબ મળ્યો, કરસનદા મુખીના મુકેશે ગામ કૂવામાં પડતું મેલીને આપઘાત કર્યો છે. બેચર કાકા ગામ કુવે જઈ આવીને અમારા આગળ તરે તરેની લોકવાયકાઓનું બયાન કરવા માંડ્યા. કોઈ કહે છે છોકરા રંજડાવીને ભાભી નાતરી ગઈ, તે બિચારાને ગમ્યું નહીં. કોઈ કહે છે ભાઈને બાયડી ગમતી નહોતી એટલે ન્યાયનો દંડ ભરીને તેને છૂટી કરીને રૂપાળી ભાભીને ઘરમાં ઘાલવી હતી. પણ મનની મનમાં જ રહી અને હતાશમાં કૂવામાં હવાડો કરવો પડ્યો. મનીષે હળવેકથી બેચર કાકાને પૂછ્યું, વડીલ, આપ તો જમાનાને ઓળખી ચૂકેલા છો, આપનું શું અનુમાન છે? બેચર કાકાએ ખોખારા ખાતા કહ્યું, અનુ દીકરીના સાંભળતા કહેવું પડે છે, પણ મને તો વાત જુદી જ લાગે છે. બેટમજીએ એક તરફા લટ્ટુ બનીને ભાભીને આડો સંબંધ બાંધવા ખૂબ જ પજવી લાગે છે. પેલી બિચારી કંટાળીને બીજે જતી રહી એટલે હાથ ઘસતા રહી ગયા અને નિરાશ થઈને જીવન ટૂંકાવવું પડ્યું. મનીષે મારી સામે જોઈને માર્મિક સ્મિત કર્યું. બેચર કાકાના ગયા પછી તેમણે મને કવિ કલાપીના એક કાવ્યની કડી દર્દીમાં દર્દની પીડા વિધિને દિશ ખરી સંભળાવીને અફસોસ વ્યક્ત કર્યો કે મીનાક્ષીને તેના દર્દનું ઔષધ મળ્યું તો ખરું, પરંતુ ક્યારે પતિવ્રતા ધર્મની આહુતિ પછી જ. મિત્રો, આજની વાત અહીંયા જ પૂર્ણ કરીએ છીએ. તમે અહીંયા સુધી સાંભળી તે બદલ ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જણાવશો અને પસંદ આવી હોય તો લાઈક અને તમારા મિત્રો સુધી પહોંચાડી દેજો. અને આવી જ વાતો સાંભળવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ, જય શ્રી રામ.